પરમાત્મા શ્રી કૃષ્ણ પરમાનંદનું સ્વરૂપ છે. નિરાકાર આનંદ તેજ નરાકાર શ્રી કૃષ્ણ રૂપે પ્રગટ થયો છે. નિરાકારની પૂજા થતી નથી. નિરાકારને કોઈની પણ દયા આવતી નથી. નિરાકાર પરમાત્મા અંદર બહાર સર્વત્ર છે. જીવ દુઃખી છે. નિરાકાર ભગવાન કોઈનું દુઃખ દૂર કરતા નથી. નિરાકાર ભગવાન પાપ કરતા અટકાવતા નથી. અંદર ભગવાન છે છતાં જીવ પાપ કરે છે. નિરાકાર આપણને બહુ ઉપયોગી નથી. નિરાકાર ભગવાન જ્યારે સાકાર બને છે ત્યારે એમને દયા આવે છે. સાકાર ભગવાન પાપ કરતા અટકાવે છે. સાકાર ભગવાન દુઃખ દૂર કરે છે, આનંદ આપે છે. શ્રી રામ શ્રી કૃષ્ણ આનંદ સ્વરૂપ છે. ભગવાનના શ્રી અંગમાં કેવલ આનંદ ભર્યો છે. ભગવાનના શ્રી અંગમાં મળ નથી, મૂત્ર નથી, રુધિર નથી, હાડકા નથી. ભગવાનનું શ્રીઅંગ આનંદમય છે. ખાણથી જે રમકડું બનાવ્યું છે એ રમકડામાં ખાણ જ હોય છે. આકાર ગમે તેવો હશે, ખાણનો કોઈ હાથી બનાવે, ઘોડો બનાવે, આકાર ભલે હાથીનો ઘોડાનો દેખાય પણ એમાં ખાણ જ છે. ભગવાનના શ્રીઅંગમાં કેવલ આનંદ ભર્યો છે. માનવને આનંદની ભૂખ છે. માનવ આનંદને સંસારમાં શોધે છે. સંસારમાં એને સુખ મળે છે, આનંદ મળતો નથી. સુખ અને આનંદમાં આ જ અંતર છે. સુખના પાછળ દુઃખ ઊભું જ છે. સુખ ભોગવ્યા પછી ઈચ્છા હોય કે ન હોય દુઃખ ભોગવવું જ પડશે. આનંદ તેને કહે છે કે જેનો અનુભવ કર્યા પછી કોઈ દુઃખ આવે નહીં. સંસારમાં આનંદ નથી, તેથી તો માનવને બધું છોડીને ઊંઘવાની ઈચ્છા થાય. માનવ સંસાર વિના રહી શકે છે, માનવ નિદ્રા વિના રહી શકે નહીં. નિદ્રા આવતી ન હોય તો માનવ બહુ વ્યાકુળ થાય છે. રાજાને રાજમહેલમાં શાંતિ મળતી નથી, નિદ્રામાં શાંતિ મળે છે. રાજાને નિદ્રા ન આવે તો એ વ્યાકુળ થાય છે. કેટલાક લોકો તો નિદ્રાના માટે હવે ગોળી પણ ખાવા લાગ્યા છે.
માનવ સંસાર વિના રહી શકે છે, નિદ્રા વિના રહી શકતો નથી. નિદ્રામાં શાંતિ કેમ મળે છે? નિદ્રામાં જગત નથી, જગતની પૂર્ણ વિસ્મૃતિ છે. જીવ જગતમાં આનંદ શોધે છે, જગતમાં એને સુખ મળે છે અને દુઃખ પણ ભોગવવું જ પડે છે. આ સંસારમાં જન્મ અને મરણનું મહાદુઃખ છે. જન્મના સમયે જીવ અતિ અતિ વ્યાકુળ થાય છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, માને જે દુઃખ થાય છે એના કરતા હજાર ગણું દુઃખ જે જીવ બહાર આવે છે, જેનો જન્મ થાય છે એને હજાર ગણું દુઃખ છે. જન્મ લેવો એ જ મહાન દુઃખ છે. મરણના સમયે અતિ દુઃખ છે. રાજા હોય કે રંક હોય, એને જન્મ અને મરણનું દુઃખ ભોગવવું જ પડશે. સંસારમાં સંયોગ અને વિયોગનું દુઃખ છે. જેનો સંયોગ તમને સુખ આપે છે એ તમારાથી દૂર જાય છે, અને જેની સાથે તમને રહેવું ગમતું નથી એની સાથે રહેવું જ પડે છે. સંસારમાં જન્મ મરણનું દુઃખ છે, સંયોગ વિયોગનું દુઃખ છે. સંસારમાં સુખ મળે છે, શાંતિ મળતી નથી. આનંદ ભગવાન આપે છે. શ્રી કૃષ્ણ આનંદ સ્વરૂપ છે. ભગવાનના શ્રીઅંગમાં કેવલ આનંદ ભર્યો છે. તમે ભગવાનના દર્શન કરો ત્યારે કદાચ તમને એવું લાગશે કે મારું શરીર અને ભગવાન સરખા જ લાગે છે. મને હાથ પગ છે, ભગવાનને પણ હાથ પગ છે. આપણા શરીરમાં અને ભગવાનના સ્વરૂપમાં ઘણું અંતર છે. માનવનું શરીર પંચ મહાભૂતથી બનેલું છે. આ શરીરમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ પંચ તત્વ છે. ભગવાનના શ્રીઅંગમાં કેવલ આનંદ છે. જે સોનાની મૂર્તિ છે એ મૂર્તિમાં સોનું જ છે. સોનાની ગોળી હતી ત્યારે સોનું હતું, એની મૂર્તિ બનાવી, હાથમાં પગમાં સોનું જ ભર્યું છે. ભગવાનના શ્રીઅંગમાં આનંદ ભર્યો છે. તમને આનંદ ભગવાન આપશે. સંસારના જડ પદાર્થો સુખ આપે છે, દુઃખ આપે છે. આનંદ કોઈ સ્ત્રી આપી શકે નહીં, આનંદ કોઈ પુરુષ આપી શકે નહીં. સંસારમાં જીવને સુખ મળે છે અને દુઃખ ભોગવવું જ પડે. આનંદ માનવને ભગવાન આપે છે. આનંદ નંદ બાબાના ઘેર પ્રગટ થયો છે. વ્રજવાસી બોલ્યા છે, નંદ ઘેર આનંદ ભયો હોય. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાહ્લાદો મહામના આહૂય વિપ્રાન દૈવજ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃતઃ.